ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણના પર્વ પર 2 દિવસમાં 90 પક્ષીઓ ઘવાયા હતા, જેમાં 16ના મોત નીપજ્યા હતા, જ્યારે 74 પક્ષીઓનો બચાવ થયો હતો. ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વને લઈ વન વિભાગ, અન્ય સંસ્થાઓ દ્વારા 21 કલેક્શન સેન્ટર અને 9 જેટલા ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા હતા. ઉત્તરાયણ પર્વે 2 દિવસમાં પતંગના દોરાથી ચાલુ વર્ષે 90 પક્ષીઓ ઘવાયા હતા, જેમાંથી 16 પક્ષીઓના મોત નીપજ્યા છે, જ્યારે 74 પક્ષીઓને બચાવી લેવામાં આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ 14 પક્ષીઓના મોત નીપજ્યા છે, જ્યારે ગત વર્ષની સરખામણીએ 48 પક્ષીઓને બચાવી લેવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ ઉપર 74 પક્ષી ઘવાયા હોવાના કોલ મળ્યા હતા, જેમને સમયસર સારવાર આપી જીવ બચાવી લેવાયા છે. જ્યારે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ મળી 2 દિવસમાં 72 કબૂતર પૈકી 14ના મોત, પીળી ચાંચ ટોક 2ના મોત, આમ કુલ 16 પક્ષીઓના કરુણ મોત નીપજ્યા હતા. જ્યારે એક મોર, એક પેન્ટેડ સ્ટ્રોક, એક સમડી અને ઢોર બગલો, એક બુલબુલ તેમજ એક કાગડો મળી કુલ 74 પક્ષીઓને સારવાર આપી બચાવી લેવાયા છે. ગત વર્ષે 14 જાન્યુઆરીએ જ 12 પક્ષી ઘવાયા હતા અને 2 મોતને ભેટ્યા હતા.